સુરેન્દ્રનગર જિલ્લાના જાંબુ ગામની તલાટી કમ મંત્રી શ્રેયા જાનીએ કોન બનેગા કરોડપતિ ગેમમાં ચમક્યા. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને તમારું સ્વાગત છે DPNews Gujaratiમાં.
श्रेया जी, बहुत सारा आपके मन के अंदर है और आप देश की उन्नति की राह पे आप देखना चाह रही हैं।
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જાંબુ ગામમાં તલાટી કમ મંત્રીની ફરજ ભજવે છે અને સાથે જીપીએસસીની તૈયારી પણ કરે છે. શ્રેયા જાનીએ અમિતાભ બચ્ચનના કેબીસી શોનો લાભ લઈ અને મહાનાયક અમિતાભ બચ્ચન સાથે અડધો કલાક વાતચીત કરતા તેની જિંદગીના શ્રેષ્ઠ પળ માન્યા છે.
आप सफल हो, हमारी यही प्रार्थना है। श्रेया जी, बहुत सारा आपके मन के अंदर है।
ત્યારે શ્રેયા જાની ઝાલાવાડ સહિત અમદાવાદ અને મહેસાણા જિલ્લાની નામના વધારી છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ભાંડુ ગામ અને હાલ અમદાવાદના વાસણા વિસ્તારમાં રહેતી શ્રેયા જીતેન્દ્ર કુમાર ભાનુપ્રસાદ જોશીની દીકરી તેમજ કાસા ગામમાં યોગેશ કુમાર પરસોત્તમદાસ જોશીની ભત્રીજી શ્રેયા જાનીની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભાનુ ગામની તલાટી કમ મંત્રી તરીકે ફરજ ભજવે છે અને શ્રેયા જાનીએ કોન બનેગા કરોડપતિ ગેમ માટે જરૂરી પ્રશ્નોનો જવાબ આપી જેના આધારે તેની પસંદગી થઈ હતી અને કોન બનેગા કરોડપતિ ગેમમાં એક્યાસીમાં હપ્તામાં પૂછેલા સવાલોનો સાચો જવાબ અને ઝડપથી જવાબ આપીને તે અમિતાભ બચ્ચનની સાથે હોટ સીટ ઉપર બેસ્યા હતા. કોન બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચને પૂછેલા છ સવાલોનો જવાબ સાચો આપતા રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખની રાશિ જીત જીતી હતી, પરંતુ રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખનો પ્રશ્નનો જવાબ ખોટો આપતા શ્રેયા જાનીએ પચાસ લાખની રાશિ જીતી અને સંતોષ પામ્યો. કેબીસીના લખપતિના ટીવી શોમાં કાર્યક્રમમાં આવતા સુરેન્દ્રનગર જિલ્લાના અને તેમજ અમદાવાદ સહિત મહેસાણા જિલ્લાના ભાંડુ ગામના તલાટી મંત્રી, સંબંધીઓ અને દર્શકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી.
गवर्नमेंट की स्कीम्स होती है, जैसे कि अ, जिसके पास पक्के घर नहीं है गांव में, प्रधानमंत्री आवास योजना है, फिर हेल्थ के रिलेटेड होती है, आयुष्मान कार्ड है, जिसमें आप पाँच लाख दस लाख तक कोई भी आप ऑपरेशन कराए, सब खर्च गवर्नमेंट बेयर करती है।
करती है। ओह, ओके। अभी हाल ही में हाल ही में आपने कोई ऐसा डेवलपमेंट देखा है अपने गांव में?
गांव से लेके जो मेन हाईवे होता है, पूरा डेवलपमेंट, मतलब अच्छे क्वालिटी के रोड्स, जो जो मेन इंपॉर्टेंट है, because connectivity एक इश्यू सॉल्व हो जाएगा तो बहुत सारे फायदे होंगे, जैसे ट्रांसपोर्टेशन, बिजनेस, बेसिक फैसिलिटीज, ये सबको बढ़ावा मिलेगा।
हाँ जी हाँ, जी हाँ जी। ओके, आप सफल हो, हमारी यही प्रार्थना है। श्रेया जी, बहुत सारा आपके मन के अंदर है और आप देश की उन्नति की राह पे आप देखना चाह रही हैं।
અમારા તમામ અપડેટ જોવા માટે જોડાયા રહો DP news Gujarati સાથે. ધન્યવાદ.